બને એ બાબતે સરકારશ્રીએ અને અમારા કમિશનરશ્રી, પ્રાદેશિક કમિશનર રાજકોટશ્રીની સૂચના અને કલેક્ટરશ્રી કચ્છની સૂચના અન્વયે અમે રાપર શહેરમાંથી જે કાંઈ મોટા હોલ મોલ છે, પછી સરકારી દવાખાના, પીએચસી, મોટી દવા, મોટી હોસ્પિટલો અને કોલેજો, સરકારી સ્કૂલો અને ટ્યુશન ક્લાસીસ, જે બધેમાં અમે આવરી લીધેલ છે અને બધેમાં ફાયર સેફ્ટી માટે એની ચેકિંગ ચાલુ છે. અને ફાયર સેફ્ટી માટે ન હોય તો એના માટે અમે નોટિસ આપીએ છીએ. પાંચ ચાર દિવસની અંદર ફાયર સેફ્ટી લગાવીને અમને જાણ કરે. એનઓસી ન હોય તો એનઓસી મેળવી લેવા પણ અમે નોટિસ આપીએ છીએ. અને એ કાર્યવાહી પોલીસ, જીબી, મામલતદારના પ્રતિનિધિ અને મામલતદાર સાહેબ પોતે જાતે અને અમારા વહીવટદાર છે એટલે મામલતદાર પોતે જાતે, હું અને આ આરએનબી અને જીબી અને પોલીસ સાથે અમે અત્યારે રોજે રોજ ચેકિંગ ચાલુ છે.
અત્યાર સુધી કેટલા ચેક કરવામાં આવ્યા અને કેટલાની નોટિસો આપવામાં આવી?
નોટિસો અમે જેને જેના કને ફાયર સેફ્ટી નથી એને નોટિસ આપી છે, ત્રણ ચાર જણને આપી છે અને એમને ચાર દિવસની મુદત આપી છે. ફાયર સેફ્ટી લગાવી દેશે એટલે અમે એને કન્સલ્ટ કરી દઈશું.
ચેકિંગ કેટલા મોલને બધેનું કરવામાં આવ્યું હશે અંદાજે?
અત્યાર સુધી અમે લગભગ આવરી લીધું છે અને હવે જે બાકી રહેશે એ અત્યારે હોસ્પિટલ, સરકારી કચેરીઓ અને બાર જણને આવરી લીધા છે.
ઓકે, બસ.